નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુદ્ધે રાજાધિરાજ રઘુનાયક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત કલેવર કેન્દ્ર શ્રી રામદૂત હનુમન હર સંકટમ મે. જ્યાં સમગ્ર રાજકોટની સદભાવના અને પ્રેમ એક જગ્યાએ એકત્રિત થતો હોય અને એનું જો નામ હોય તો શ્રી હનુમાન ચાલીસા યુવા કથા. અને યુવા કથામાં હજારો નહીં પણ લાખો યુવાનોને એક યથાર્થ જીવનનું પથ દર્શન કરાવવા માટે જેઓ વ્યાસાસનને શોભાવી રહ્યા છે અને આજના યુવા વર્ગના સહેજે રોલ મોડલ બની અને વ્યાસપીઠિકાને શોભાવી રહેલા પરમ શ્રદ્ધેય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી hariprakash દાસજી સ્વામી અથાણાવાળા salangpurdham, તેમજ સ્ટેજ ઉપર આપણને સૌ કોઈને ધામધામથી પધારીને બ્રહ્મનિષ્ઠ સંતો મહંતોની ઉપસ્થિતિ છે, એમના ચરણોમાં વંદન. આ રાજકોટ કહે છે આ મારી કથા છે, આ આપણી કથા છે. એ જે ટીમ છે અને આ ટીમનું જે સૂત્ર છે એ આજે ફક્ત રાજકોટ પૂરતું નથી રહ્યું, પણ દેશ અને દુનિયા સુધી આ સૂત્ર ગુંજતું રહ્યું છે. અને આજે ફક્ત રાજકોટ નહીં પણ જેટલા દુનિયામાં દાદાના ભક્તો છે ને એ આજે ઓનલાઈનના માધ્યમથી એમ કહે છે કે આ યુવા કથા એ રાજકોટની નથી, આ યુવા કથા એ અમારી છે, અમારા પરિવારની છે, અમારા ભારત વર્ષના યુવાનોની આ યુવા કથા છે. એટલે એની જે સમિતિ છે એને જોરદાર તાલીઓથી એકવાર વધાવીએ, વડીલોને પણ એકવાર જોરદાર તાલીઓથી નવાજીએ કે યુવાનોને આ સારા માર્ગ માટે પ્રેરણારૂપ બની અને રાજકોટના વડીલો એ લોકોને સહેજે સહેજે પ્રેરક બળ પૂરું પાડી રહ્યા છે. વાલા સજ્જનો, જ્યારે આવો ભક્તિમય વાતાવરણથી સારું રાજકોટ રંગાણું હોય ત્યારે ફક્ત આજના જમાનામાં ખાલી રામ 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 કરવાથી નહીં ચાલે, રામના કામ પણ સાથે કરવા પડશે. અને રામનું કયું કામ? અનંત કાર્યો છે ભગવાનના, એમાં આ પૃથ્વીને ફરીવાર લીલી બનાવવા માટે જુઓ તો ખરા કેવો વખત આવ્યો. આપણે જ આ વૃક્ષોને કાપીને એ હાઈ રાઇઝ બિલ્ડિંગો બનાવ્યા અને આપણે જ પાછા ભાઈ મારું નામ લખો ને 50 ઝાડ માટે, 100 ઝાડ માટે. એ કોઈ નવું કાર્ય નથી. તમે જ તમારી જાતને નક્કી કરો કે ભાઈ મારા લીધે કેટલા ઝાડ કપાણા એ મારે લખાવવા જ જોઈએ અને એ ફરી મારે વાવવા જોઈએ. મારો કોઈ અધિકાર નથી કે હું જે ભગવાનની પ્રકૃતિ છે એને હું છેદન કરી શકું. વાલા ભક્તજનો, સાળંગપુરથી તો આપ સૌ કોઈ પરિચિત છો. દરરોજના હજારો લોકો ગાડીમાં તો આવતા હોય, પણ કેટલાય લોકો ચાલીને આવતા હોય. આખા વર્ષમાં 100 કરતાં વધારે વાર તો પૂજ્ય શાસ્ત્રી સ્વામી સેથળીથી ચાલતા ચાલતા સાળંગપુર આવતા હોય. અને એમણે ઘણીવાર કોઠારી સ્વામીને કીધું કે ભાઈ વિવેક, જો આમાં આવું થતું હોય, કાંઈ ઝાડવા વવાતા હોય, એટલે અમારા કોઠારી સ્વામી કહે કે સ્વામી આ માર્ગ 4 માર્ગ થાય છે, બે બાજુ બબ્બે લાઈન થાય છે, થઈ જાય એટલે આપણે પછી ઝાડવાનું કંઈક ગોઠવી દઈએ. પણ જો આ સત્કાર્ય પણ રાજકોટના ભાગે લખાણું હશે, કારણ કે રાજકોટવાળા GJ3 ખૂબ આવતા હોય છે અને એના નજરમાં આવ્યું હોય કે હજારો લોકો સાળંગપુર પદયાત્રા કરતા હોય, એને ઠંડક મળે, એને છાંયડો મળે, એની માટે લીલું કરવાની જવાબદારી જ્યારે રાજકોટે લીધી છે ત્યારે સદભાવના ટ્રસ્ટની સાથે આ રાજકોટની ધર્મ પ્રેમી જનતાને પણ જોરદાર તાલીઓથી વધાવવા જોઈએ. હું પુનિતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આ કથાના માધ્યમથી સ્વામી તમે જે katha કરી રહ્યા છો અને એનાથી હજારો લોકો હવે નિર્વ્યસની થઈ રહ્યા છે. પણ આપણી પાસે ટોટલ એક્ઝેક્ટ આંકડો નહોતો મળતો. હવે આ કથામાંથી આંકડો મળશે કે કેટલાએ છોડ્યું, કારણ કે એની ઉઘરાણી આપણે સદભાવના ટ્રસ્ટને સોંપીશું કે ભાઈ આટલા હજાર લોકોએ આમાં પાન, બીડા, પડીકી, સિગરેટ, તમાકુ કે બીડી જે ખાતા પીતા હોય, બોટલ, બીજું ત્રીજું એ છોડ્યું છે અને એના લેખે 1500 રૂપિયા લેખે જ્યારે યુનિટી સિમેન્ટ પરિવાર જ્યારે એ જોડાતા હોય ત્યારે એમને પણ ખૂબ ખૂબ લાખો લાખો અભિનંદન. હું તો એમ કહું છું, કાલે તો જાહેરાત થઈ ને પછી મને એક બે જણા વેલકમમાં મળ્યા. મેં કીધું કાનાને, મેં કીધું હવે આ જેટલા આમ આમ મોઢું હલાવતા હોય ને એનું કેપ્ચર કરો. હવે જેટલા મોઢું હલાવતા હોય ને એના 5 ઝાડ લખી જ નાખવાના. બરોબર છે? એટલે બરોબર હોય તો બે હાથથી તાલી વગાડો કે આ સભામાં જેટલા તમાકુ કે કંઈ ચાવતા હોય તો એના નામે 5 ઝાડ થઈ જ જવા જોઈએ, કારણ કે થૂકી થૂકીને આ પૃથ્વી બગાડે એની કરતાં 5 ઝાડ વાવશે, 500 પક્ષીઓ બેસશે અને એના આશીર્વાદ મળશે તો કદાચ કેન્સરથી બચવું હોય તો બચી જશે. હા, બાકી તમાકુ ખાઈને કોઈ બચે એવું લાગતું નથી. વાલા ભક્તજનો, આ એક વિશાળ હૃદય છે પૂજ્ય સ્વામીશ્રીનું કે આજનો યુવાન જે સતમાર્ગે ચાલવાનો હોય એને સતત કેમ પ્રેરક બળ પૂરું પાડવું. આજે જ અમારે મિત્તલભાઈ કે કોઈ આવ્યું હતું ત્યાં ઉતારે કે આજનો યુવાન સ્વામીજી એવો છે, ઇન્સ્ટન્ટ એપ્લાય કરતો હોય છે. બસ એને સહિયારો કોઈક સંગ મળવો જોઈએ, કોઈ સત્પુરુષનો સંગ મળવો જોઈએ. અને તમારી જેવા સ્વામી જ્યારે અમારા રાજકોટમાં આવી અને હનુમાનજી મહારાજના માધ્યમથી જ્યારે આવી વાતો કરતા હોય ને ત્યારે અમારો હૃદય અમારો યુવાન હૃદય ભરી, હૃદયમાં હનુમાનજી મહારાજને રાખી અને મુઠ્ઠીઓ ભરી અને દોટ મૂકશે ધર્મ માટે, દેશ માટે અને સમાજ માટે. એ દોટો મૂકવા માટે તૈયાર છે, પણ એને આપ જેવા કોઈ સંત પુરુષનું બળ મળવું જોઈએ અને એ જ બળ અમારે પૂજ્ય શાસ્ત્રી સ્વામી hariprakash દાસજી સ્વામી આપી રહ્યા હોય ત્યારે એકવાર સમગ્ર રાજકોટ પણ જોરદાર તાલીઓથી પૂજ્ય સ્વામીજીને વંદન કરી લઈએ કે આટલું બધું વિશાળ કાર્યક્રમોની વચ્ચે આપ સર્વ કોઈની સદભાવનાને લઈ અને જ્યારે આજે યુવાનો માટે પૂજ્ય સ્વામીજી પ્રેરક બન્યા છે, આજે હજારો યુવાનો નિર્વ્યસની થઈ અને સદમાર્ગે જોડાશે, એનું શ્રેય આ રાજકોટની જનતાને મળશે, આ યુવા સમિતિને મળશે. અંતમાં salangpur વાસી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીશું કે આ ભગીરથ કાર્યમાં, આ દેશના કાર્યમાં, આ ધર્મના કાર્ય માટે જેણે તન, મન અને ધનથી સહયોગ આપ્યો છે, એવા તમામ હનુમંત ભક્તોના હૃદયમાં રામ ભક્તિ ફરીવાર પ્રજ્વલિત થાય, દેશભક્તિ ફરીવાર પ્રજ્વલિત થાય અને સમાજને માટે નમવાનું એનું હૃદય થાય એવા સદભાવ સાથે મારા વક્તવ્યને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. ધન્યવાદ.